ગુજરાત સરકારના શિક્ષણ મંત્રી જીતુ વાઘાણી દ્વારા શાળાઓના એકવીસ દિવસના વેકેશનની જાહેરાત કર્યા બાદ ડાયમંડ ઉદ્યોગમાં પણ એકવીસ દિવસના વેકેશનની જાહેરાત કરાઈ છે. અગાઉ બે વર્ષ સુધી તેર દિવસનું દિવાળી વેકેશન શાળાઓમાં રહ્યું હતું. આ વર્ષે સ્કૂલ કોલેજોમાં એકવીસ દિવસના દિવાળી વેકેશનની શિક્ષણ વિભાગ દ્વારા જાહેરાત કરવામાં આવી છે. રાજ્યના શિક્ષણ મંત્રી જીતુ વાઘાણીએ ટ્વીટ કરીને દિવાળી વેકેશનની જાહેરાત કરી હતી. છેલ્લા બે વર્ષથી દિવાળી વેકેશન તેર દિવસનું હતું, ત્યારે આ વર્ષે ફેરફાર કરીને વેકેશનના આઠ દિવસ વધારો કરાયો છે. ટ્વીટમાં શિક્ષણ મંત્રીએ લખ્યું છે કે દિવાળી એ હિન્દુ ધર્મનો સૌથી મોટો પારિવારિક તહેવાર છે, તે હેતુસર વેકેશનના દિવસોમાં ફેરફાર કર્યો છે, જેને લઈ ડાયમંડ ઉદ્યોગમાં પણ એકવીસ દિવસના વેકેશનની જાહેરાત કરાઈ છે. વિદ્યાર્થીઓના વેકેશનને લઈ ડાયમંડ ઉદ્યોગ દ્વારા પણ એકવીસ દિવસના વેકેશનની જાહેરાત કરાઈ છે, જે અંગે ડાયમંડ એસોસિએશનના સભ્યએ માહિતી આપી હતી.
સુરત ડાયમંડ એસોસિએશન વેકેશન બાબતે નિર્ણય કરતું હોતું નથી, પોતાના પ્રમાણે બધા યુનિટો વેકેશન રાખતા હોય છે. આ વેકેશન જનરલી પંદરથી પચીસ દિવસનું હોય છે. અલગ અલગ યુનિટો, નાના મોટા અલગ અલગ યુનિટોમાં આ વેકેશનનો સમયગાળો અલગ અલગ હોય છે. પરંતુ આ વખતે માનનીય મંત્રી શ્રી જીતુભાઈ વાઘાણીએ સ્કૂલોની અંદર એકવીસ દિવસનું વેકેશન જાહેર કર્યું છે. તો ખાસ કરીને રત્ન કલાકારો છે એ સ્કૂલોના વેકેશનને અનુસરતા હોય છે અને જ્યારે સ્કૂલ ચાલુ થાય ત્યારે જ આવતા હોય છે. એને લઈને જોવા જઈએ તો આ વખતે વેકેશન એકવીસ દિવસનું રહેવાની પૂરી સંભાવના છે. આમ વાતાવરણ ઇન્ડસ્ટ્રીની અંદર તેજીનું હોવાથી આ વેકેશન ઓછું હોવાની અપેક્ષા હતી, પરંતુ છેલ્લા ત્રણ ચાર મહિનાથી રો મટીરિયલની અંદર જે ભાવ વધારો જોવા મળી રહ્યો છે એના કારણે ઘણા યુનિટો એવા છે કે જેમની પાસે રો મટીરિયલની અછત હોય અને રો મટીરિયલ ઉપલબ્ધ ન હોય રફ ડાયમંડ, તો આ વેકેશન લંબાવવાની શક્યતા વધારે રહે છે.
શાળા અને કોલેજોના એકવીસ દિવસના વેકેશનની સાથે જ ડાયમંડ ઉદ્યોગમાં પણ એકવીસ દિવસના વેકેશનની જાહેરાત કરાઈ છે, તો મોટાભાગના યુનિટો એક નવેમ્બરથી જ વેકેશન પાડશે તેમ લાગી રહ્યું છે. હર્ષદ સેઠા સાથે અઝહર કુરેશી.